તો પાંચ હજાર વર્ષ જૂના છે અને શાસ્ત્ર પુરાણ એવું કહે છે કે સ્વયં સૂર્યપુત્ર કર્ણ આની પૂજા કરવા માટે આવતો.
હર હર મહાદેવ મિત્રો, આસ્થા અને ભક્તિનો સમન્વય એટલે Surat કામરેજમાં આવેલું પાંચ હજાર વર્ષ જૂનું ગંગેશ્વર મહાદેવ મંદિર. આજે અમારી ટીમ સાથે અમે આવી પહોંચ્યા છે આ અતિ પૌરાણિક એવા મંદિર જે કામરેજમાં સ્થિત છે. તાપી પુરાણમાં મળેલા પુરાવાના આધારે એવું કહેવાય છે કે આ મંદિર પાંચ હજાર વર્ષથી અહીં સ્થિત છે અને મહાદેવ શિવનું શિવલિંગ સ્થાપિત નહીં પણ સ્વયંભૂ પ્રગટ થયેલું છે. શહેરની ભીડભાડથી દૂર ખૂબ જ અલાયદા અને અનેરા વાતાવરણ વચ્ચે લોકો ભોળાનાથને રીઝવવા માટે આવતા હોય છે.
ગંગેશ્વર મહાદેવનો ઇતિહાસ એ પ્રકારનો છે કે એ આદિ અનાદિ આપણા પુરાણ અને શાસ્ત્રોથી ચાલતો આવતો છે. તાપી પુરાણની અંદર એવો ઉલ્લેખ છે કે પાંચ હજાર વર્ષ જૂના મહાદેવ છે અને આને કોઈ સ્થાપિત નથી કર્યા, પણ ભગવાન સ્વયં સ્વયંભૂ પ્રગટ થયા છે. અને સ્વયંભૂ પ્રગટ થયા એનું પ્રમાણ આપણા શાસ્ત્રો આપે તો ઠીક છે, પણ હજી ટૂંક સમયમાં થોડા સમય પહેલાં જ આમનો જીર્ણોદ્ધાર કર્યો. ત્યારે જે મહાદેવનું થાળું બદલાવવાનું હતું એના માટે થાળાને તોડવું પડે. તો તોડવાનું ચાલુ કર્યું ને ત્યારે સાત થાળા સુધી નીચે નીકળતા ગયા, એક પછી એક થાળા તોડતા જ ગયા, તોડતા જ ગયા, એક પછી એક સાત થાળા નીકળ્યા. પછી ત્યાંથી કામ ઊભું રાખી દીધું, ભાઈ હવે નથી ખોદવું, કારણ કે આનું કોઈ માપ આપણે લઈ શકીએ નહીં. તો આ એનું પ્રમાણ છે કે ભગવાન આદિ મહાદેવ છે અને એને આપણે એના મૂળને આપણે શોધી ન શકીએ. તો પાંચ હજાર વર્ષ જૂના છે અને શાસ્ત્ર પુરાણ એવું કહે છે કે સ્વયં સૂર્યપુત્ર કર્ણ આની પૂજા કરવા માટે આવતો. અને એમ કહેવાય છે કે કોઈ ઋષિમુનિઓએ તપ કર્યું હશે અને તપના પ્રભાવથી ભગવાન સ્વયંભૂ પ્રગટ થયેલા છે.
એટલે ઇતિહાસની અંદર જઈએ તો આજ સુધી જે કાંઈ મનોકામના ભક્તોએ કરી છે, સેવકોએ કરી છે અને બધી જ ભગવાન મહાદેવ ગંગેશ્વરે પરિપૂર્ણ કરી છે. મારું તમારું સ્થાપિત કરેલું શિવલિંગ હોય તો કદાચ કંઈક ભૂલ થાય, પણ સ્વયં પરમાત્મા પોતે પધાર્યા હોય તો એની અંદર તો કોઈ પ્રકારની કોઈ ક્ષતિ થતી જ નથી. અને બીજી વસ્તુ કે ભગવાન સૂર્યએ ભગવાન મહાદેવ પાસે માગ્યું હતું કે મારી ભૂમિની અંદર અવિચલ આપ બિરાજમાન થાવ. એટલે આજે તમે સુરતમાં જ્યાં પણ ચાલશો, ડગલે ને પગલે તમને ભગવાન મહાદેવના દર્શન કરવા મળશે. આ ગંગેશ્વર મહાદેવથી આગળ જશો તો કાલ ભૈરવનાથ મહાદેવ આવશે, એનાથી થોડાક આગળ જશો એટલે ગલતેશ્વર મહાદેવ આવશે. અને આપણા સુરતના ઇતિહાસમાં તો એવા એવા મહાદેવ, સિદ્ધેશ્વર મહાદેવ, હા, આખા ભગવાન ક્ષીણ થઈ ગયા, અંદર ભમરા રહે છે. તમે ક્યારેક ઓલપાડ બાજુ જાઓ તો દર્શન કરજો. એટલે જ્યાં જ્યાં ભગવાન બિરાજમાન થયા છે ને એ પરમાત્મા સ્વયંભૂ પ્રગટ થયેલા છે. એટલે તમે આમ જાણો ને તો Gujarat માં બે ભૂમિ એવી છે કે જ્યાં ભગવાન મહાદેવ છે, એક સુરતની ભૂમિ અને એક જામનગરની ભૂમિ. જામનગરની અંદર હું ગુરુકુળની અંદર ભણતો ને સાહેબ, ત્યારે એમ માનો ને કે ત્રાણુંમાં ભણતો તેથી સાડા ચારસો મંદિર હતા ભગવાન મહાદેવના. અત્યારે તો લગભગ મારા ખ્યાલ પ્રમાણે પંદરસો સોળસો મંદિરની આજુબાજુ મહાદેવના મંદિર છે. અને સુરતની ભૂમિમાં તમે ગણતરી કરશો ને તો કમસે કમ મારા ખ્યાલ પ્રમાણે જ્યાં સુધી મારી દ્રષ્ટિ પહોંચે છે ત્યાં સુધી ચારસોથી પાંચસો મંદિર તો સો ટકા છે જ આપણે. અને હજી વધારે હોય તો કંઈ કહેવાય નહીં. સંતો, શાસ્ત્રો, આપણા પુરાણો. આજે એક સમય એવો હતો કે આ મીડિયા નહોતું, લોકોના કાન સુધી વાત પહોંચતી જ નહોતી. કારણ કે વાત ક્યારે પહોંચતી? ભાઈ, કથાના મંડપ સુધી લોકો આવે તો સાંભળે, અથવા કંઈક સત્સંગ થતો હોય તો કોઈ સંતને સાંભળે. ઘરની અંદર એ વાતાવરણ આપણે ઊભું જ નહોતું થતું. શું કામ? કારણ કે પહેલાના સમયની અંદર એક જ વસ્તુ હતી કે કદાચ છોકરો જો કથામાં બેઠો હોય તો દાદા એમ કે નહીં બેસતો, હજી તારી સમય નથી, તારી ઉંમર નથી થઈ, હજી તારે જીવન જીવવાનું છે. પહેલાના સમયમાં યાત્રા કરવા માટે જવાની વાત આવતી ને તો કોઈ યુવાનને મોકલવાની વાત આવે ને તો તરત એમ કે ભાઈ અત્યારે હરિદ્વાર જવાની જરૂર નથી, કારણ કે હજી તમારો સમય નથી આવ્યો. અને અત્યારે તમે જુઓ તો કેદારનાથ જાઓ, હરિદ્વાર જાઓ, કાશી જાઓ, મલ્લિકાઅર્જુન જાઓ, સોમનાથ જાઓ, અત્યારે આખો ટ્રેન્ડ બદલી ગયો છે. અત્યારે માત્ર યુવાનો જ હશે, નેવું ટકા યુવાનો. એટલે મને એટલી ખબર પડી કે આપણા ધર્મ પ્રત્યે, આપણી સંસ્કૃતિ પ્રત્યે લોકો જાગૃત થયા. આજે તમે પ્રયાગરાજની અંદર જુઓ, એક દ્રષ્ટિ કરજો, ઝાઝા યુવાનો હશે.
ઘણી વખત બહુ ઉંમર થઈ ગયેલી વૃદ્ધ ટાઈપના એવા દાદાના દર્શન અહીંયા થયેલા છે, બધા ઘણા લોકોના થયેલા છે. અને તમે જોવો એને દ્રષ્ટિ કરો એટલે એને કાયદેસરની વ્હાઈટ કલરની મૂછ છે અને રસ્તામાં જતા દર્શન થાય, ઘણી વખત પગમાં પણ લોકોને આવી જાય, પણ કોઈને કોઈ દી કાંઈ થયું નથી. ભગવાન કાલ ભૈરવ અને બટુક ભૈરવ બિરાજમાન છે. તમે આ દ્રશ્ય આગળ તમે જોશો, દર્શન કરશો. શનિ મહારાજ બિરાજમાન છે, પાછળમાં જગદંબા મેલડી બિરાજે છે. અહીંયા અખંડ ધૂણો છે. હજારો વર્ષો પહેલા ઋષિ મુનિઓએ જાગૃત કર્યો તો એ ધૂણો એમનેમ અખંડ પ્રગટ છે. એ એ ક્યારેય એને વિલીન નથી થયો, એ સદૈવને માટે પ્રગટ જ રહે છે. સૌથી મહત્વની વાત તમને કહી દઉં, ગંગેશ્વર મહાદેવની અંદર કોઈ પ્રકારનો ટ્રસ્ટ નથી. અહીંયા કોઈ પ્રકારનો ફંડ ફાળો નથી કરવામાં આવતો. માત્ર ને માત્ર જે લોકો અહીંયા આવે અને જે પોતાની શક્તિ અનુસાર દાન અર્પણ કરે એમાં જ આખું અન્નક્ષેત્ર આપણું ચાલુ છે અને એના કારણે જ આપો આ ચાલે. પણ મને એટલી ખબર પડે છે, જે કાંઈ હાકે છે ને એ ગંગેશ્વર બાપા હાકે છે.